નમસ્તે મિત્રો, ટાટ પાસ માટે કાયમી શિક્ષણ સહાયક ભરતી આવી ગઈ છે. અરજી કરવાની શરૂ છે. પગાર તમારો શૈક્ષણિક ધારાધોરણ મુજબનો રહેશે. જોઈ લી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત ભરતી છે તે આશ્રમ શાળાની છે, એટલે જો આશ્રમ શાળાની અંદર ભરતી કરવા જવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. આશ્રમ શાળાની અંદર રહેવું ફરજિયાત હોય છે અને ગૃહપતિ કે ગૃહ માતા તરીકેની ફરજ બજાવવાની હોય છે અને પગાર છે તે તમારો સરકારી ધોરણને આધીન રહેશે. અમદાવાદ, અઠ્યાવીસ એક બે હજાર પચીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આફવા, ફતેપુરા, જિલ્લો દાહોદની આ જાહેરાત છે, જેમાં પહેલું છે શિક્ષણ સહાયક બિન અનામત એમએ બીએડ ટાટ બે પાસ, એટલે કે અંગ્રેજી વિષય સાથે તમારે ટાટ બે અગિયાર બારની પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ગુજરાતી વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયક શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એમએ બીએડ મનોવિજ્ઞાન વિષય સાથે કરેલી હોવી જોઈએ. ઉપર મુજબની અરજી છે તમારે દિન પંદરમાં, એટલે અઠ્યાવીસ તારીખથી દિન પંદરમાં તમારે અરજી કરવાની રહેશે. બધા પ્રમાણપત્રોની નકલો મૂકવાની રહેશે અને જે કાસ્ટની છે તે પ્રમાણે તમારે અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય શ્રી સ્વામિનારાયણ શ્રી હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આફવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની આ ભરતી જાહેરાત છે. કાયમી ભરતી છે, એનઓસી પ્રાપ્ત જગ્યા છે અને જેની નિમણૂક થશે તેને આશ્રમ શાળાની અંદર ચોવીસ કલાક ફરજિયાત રહેવાનું હોય છે.